જય સ્વામિનારાયણ. તારીખ 6/7/2024, અષાઢ સુદ પડવો, શનિવાર. એક વખત SHRIJI MAHARAJ વિચરણ કરતા થકા કચ્છમાં પધારતા હતા. સાથે મુક્તાનંદ સ્વામી આદિક સંતો હતા. સુરા ખાચર આદિક દરબારો હતા. ભગુજી, રતનજી આદિક ઘણા પાર્ષદો હતા. ત્યારે શ્રીજી મહારાજે રસ્તે જતા જતા વાત કરી જે મોયરે પરોક્ષમાં અનેક ભક્તો થઈ ગયા. તેમણે આવી રીતે પરીક્ષા આપી જે મયુરધ્વજ રાજાએ મસ્તક પર કરવત મેલાવ્યું. હરિચંદ્ર રાજા સ્વપચને ઘેર વેચાણા. ચેલૈયો ખાંડણીયામાં ખંડાયો. એમ આજ એવા કોઈ મારા હરિભક્ત પરીક્ષા આપે એવા હશે? તે સાંભળીને સાથે સંઘમાં ગામ દદુકાના ગોડજી ગરાસિયા બોલ્યા જે હા મહારાજ, લાવો હું પરીક્ષા આપું. SHRIJI MAHARAJ હસતા હસતા કહે કે ગોડજી, એ તો ક્યારેક વાત. એમ કરતા સૌ માર્ગમાં થોડેક આગળ ચાલ્યા ત્યાં એક ઉજ્જડ ગામ આવ્યું. ત્યાં એ વખતે SHRIJI MAHARAJ બોલ્યા જે ક્યાં ગયા ગોડજી, બેસ આ કુબામાં. અને ક્યાં ગયા ભગુજી, ફરતા કાંટા વીંટીને આને સળગાવો. આમ શ્રીહરિનું વચન થતાં જ ગોડજી ઘોડેથી હેઠે ઉતરીને કુબામાં પેઠા. શ્રીહરિની આજ્ઞાએ ભગુજી તુરત ગયા અને કાંટાને ઝાંખરા વગેરે એ કુબાને ફરતે વીંટીને ચકમકને કડું લઈને આગનો તણખો પાડતા હતા. એટલામાં મુક્તાનંદ સ્વામીનું ગાડું પાછળ હતું. તે SHRIJI MAHARAJ હતા એ જગ્યાએ ભેગા થયા. શ્રીહરિને રસ્તે સૌ સાથે ઊભા જોઈને મુક્તાનંદ સ્વામી કહે કે અરે મહારાજ, કેમ ખોટી થયા? ત્યારે પરીક્ષા લેતા થકા મહારાજ કહે કે આ ગોડજીને કુબામાં ઘાલ્યો છે, તે કુબો સળગાવવો છે. ત્યારે શ્રીહરિના વચનમાં અડગ નિષ્ઠાવાન એવા ગોડજી કહે કે સળગાવો સળગાવો, શું કરો છો? બહારથી અગ્નિ મેલો, નીકર લાવો કડું ને ચકમક, તો હું માહીથી અગ્નિ મેલું. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા જે ગોડજીભાઈ બહાર નિસરો, તમારી પરીક્ષા પૂરી થઈ ચૂકી. એમ કહીને કુબામાંથી તુરત જ બહાર કાઢ્યા. એમની વચનમાં આવી અચળ નિષ્ઠા જોઈને શ્રીહરિ ગોડજીભાઈ ઉપર અતિ રાજી થયા અને ભેટી પડ્યા. શ્રીહરિ સર્વે કાઠી દરબારો અને સંતો પાર્ષદો પ્રત્યે બોલ્યા કે જે પૂર્વે પરોક્ષમાં જેમ અનેક ભક્તો થયા એવા જ આ અમારા ગોડજીભાઈ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.